આવી ગયું. હાલ તું તારા રહેવું તો રે, નીકળી નીકળી ગયા ભાઈ. હા, ખાઈ નહીં થાય, ખાઈ ખાઈ. થોડાઈ ગયો, બરાબર નીકળી ગયો. બતાવે અમે એક દિવસ કેટલા જણ એક જ છું ને. એક થોડાઈ ગયો. ખરે. હવે તો ખબર પડી જ જાય ને. એમ મરાય નહીં. તો હાલો ગાઈસ, આપણે આવી ગયા મળીએ. આપણે જોઈ શકો છો, જો આપણી પાસે સડક છે. આ છે આપણું બુલ ડોઝર લોડર. હેલો ગાઈસ, સ્વાગત છે તમારું નવા વિડીયોની અંદર. વિડીયો જોવો છો. આપણે આવી ગયા પડીએ તો ભાઈ લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો, ડબલ ટેપ કરો સ્ક્રીનને. સબસ્ક્રાઈબ ભૂલતા જ નહીં કરવાનું. ત્રણ જણા થઈ ગયા. ચલો ગાઈસ, લાઈક કરો યાર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો સ્ક્રીનને ડબલ ટેપ કરો, લાઈક થઈ જાય યાર. જો આપણે આજે ભૈડિયા બાજુ આવી ગયા છે. આપણા ભૈડિયો છે, ત્યાં આપણે કાંકરી મળે. આપણે ઝીણા મોટી જેવી કાંકરી જોતી એવી કાંકરી મળી જાય છે આપણે. ભૈડિયો ભૈડિયો જો ભાઈ, આ કાંકરીનો ભૈડિયો છે. આ જો દેખાય છે તમે.
યાર, ફટાફટ વિડીયોને લાઈક કરી દો, ડબલ સ્ક્રીનને ટેપ કરો, લાઈક થઈ જશે. જો આપણે ભડિયા બાજુ આવી ગયા. જો આપણે જો જે વાહે દેખાય છે એ આપણો ભડિયો છે, જે આપને કાંકરી મળે છે, ઝીણા મોટી કાંકરી, બધી કાંકરી મળી જાય છે. તો આપણે જોયો છે, જો આ ભડિયો, જેને કાંકરી જોતી હોય કમેન્ટ કરી દેજો. અત્યારે આપણે પહાડી ઇલાકામાં આવી છે, જોઈ શકો છો. આપણે ત્રણ જણા થઈ ગયા.
ના ના, 20 જ છે.
હે? ક્યાં?
ત્રણ થઈ ગયા. હજી એટલું હવે દવા બંધ કરી દે, પછી
સમજી જા.
એમ નહીં, પછી ચાલુ કરજે.
જો આપણે આ ઈટા ચાલે છે, એટલે માલ ભરાઈ રહ્યો તો અહીંયા. તો આપણે આવી ગયા છીએ ટાણે. હાલો મિત્રો, આપણે ફટાફટ વિડીયોને લાઈક કરી દો યાર, સબસ્ક્રાઈબ ના કર્યું તો સબસ્ક્રાઈબ કરી દેજો. હાલો, હું તમને ટાણે મશીન દેખાડું. તો જે આપણે ખાંડમાં મશીન હાલે. તો યાર, ફટાફટ વિડીયોને લાઈક કરી દો, સ્ક્રીન ડબલ ટેપ કરો, લાઈક થઈ જશે. જો આપણે મશીન હાલે રહ્યું. આ જો તો હા, ગમે બેસી જા. જો આપણે આ ખાંડ ઊંડી છે. જો આપણે અહીંયા બ્લાસ્ટિંગ કર્યું હતું તે પાણા ઢગલો થઈ ગયો. તો યાર, ફટાફટ વિડીયોને લાઈક કરજો, ડબલ સ્ક્રીને ટેપ કરો, લાઈક થઈ જાય. તો સ્વાગત ભાઈ તમારું આ ચેનલમાં.
જોઈ શકો આપણે અહીંયા અત્યારે મશીન હાલે રહ્યું. આપણે બ્લાસ્ટ કર્યું હતું તે પાણા જેવો કેટલો ઢગલો થઈ ગયો. ચાલો ભાઈ, ફટાફટ યાર લાઈક કરો, સ્ક્રીનમાં ડબલ ટેપ કરો, લાઈક થઈ જાય યાર. તો ભાઈ, સ્વાગત છે તમારું આ ચેનલમાં. આ જો આપણે મશીન હાલે રહ્યું, ત્યાં આપણે બ્લાસ્ટ કર્યું તો અહીંયા તે પાન ઢગલો થઈ ગયો. આ જો આપણા ખાંડ છે. તો ચાલો ભાઈ, વિડીયોને લાઈક કરજો બધા. જે પણ ચેનલમાં નવા હોય વિડીયોને લાઈક કરો, સબસ્ક્રાઈબ કરો. ફટાફટ લાઈક કરો, શેર કરો યાર. સ્ક્રીનને ડબલ ટેપ કરો, લાઈક થઈ જશે. આ ભાઈ જો આપણે આ મશીન હાલે રહ્યા, ત્યાં પડ્યા ખાંડ છે, આપણે મશીન હાલતા રહીએ છે. તમારે પણ કાંકરી જોતી હોય તો કમેન્ટ કરી દેજો. કાંકરી જોતી હોય કમેન્ટ કરી દેજો ફટાફટ. સારું લાઈક તું બતાવીશું આમાં ખરી બે લાઈક હોય એ યાર જોતા જોતા જોતા.
કેટલા જણા છે? ત્રણ લાખ થઈ ગઈ. હા, તો પછી બે જણા.